તો ઢોલ દબાતી હશે, પાવા વાગતા હશે, એક બાજુ એક બાજુ પતંગનો અવાજ આવતો હશે, એક બાજુ કોક લાડવા દેતું હશે, ચીક્કી દેતું હશે, એટલું બધું આમ કરતું હશે, મજા જ આવી જાય.
તો
મજા જ આવી જાય. તો તમે આવી મજા કરવા આવી જાજો બધાય. તો હાલો,
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. અંજુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગઈ છે અને તૈયાર જઈને આપણે માતાજીના આશીર્વાદ લઈ લીધા છે, કાનાને કાલાવાલા કરી લીધા છે. તો હવે જઈએ આપણે રસોડા તરફ, કેમ કે હવે કરવાની છે પેટ પૂજા. તો મારે તો એકલીને જ નાસ્તો કરવાનો છે આજે. સાહેબને શનિવાર છે, બરાબર ને?
ને તારા બેન.
ધારા હજી સૂતી છે, આજે એને રજા છે, એટલે જ્યાં લગી હુવે ને ત્યાં લગી હુવા દેવી, કેમ કે આજ મારે લગભગ અડધો દિવસ રસોડામાં જ કાઢવાનો છે.
હમ
મમરાના લાડવા બનાવવા, રાજગરો ફોડવાનો છે, રાજગરાના લાડવા બનાવવા, પછી તારા હાટું થઈને તલ હાકરી બનાવવી, ચીકી નથી બનાવવી, તલ હાકરી બનાવવી પોચી, કેમ કે એને દાંત હલે છે અને જે તૈયાર લઈ આવીએ ને બજારમાંથી એકદમ ખાંડ ને ગોળવાળી હોય, કડક હોય, એટલે એની હિસાબે દાંત દુખે.
હમ
એટલે એ હલી ગયો ને એ દાંત દુખે, આમ નથી દુખતો. એટલે મેં કીધું હું તને ઘરે જ છે ને મસ્ત મજાની પોચી અને નરમ એવી તલ હાકરી બનાવી દઈ, બરાબર ને? છોકરાથી વાલું શું હોય? મારો હાવજ તો હજી હું તો એ ઉઠી ગયો હોત તો આગળ કહેતા
હમ
તો કઈ નહીં. હાલો, તો સૌથી પહેલા તો તમને બધાને મકર સંક્રાંતિની મારા ને મારા પૂરા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. એટલે કે ઉત્તરાયણની, અમારે તો ખીહર કે ઉત્તરાયણ કે, હવે આ બધા મકર સંક્રાંતિ કે, હા અમે તો ખીહર કહીએ બસ, કે ખીહરની હાર્દિક શુભકામના.
મકર સંક્રાંતિ કે
તમે શું કહો ને કહેજો, કેમ કે આપણે ત્યાં દેશી માણસ, આપણે એ ભાષા ફાવે, ફેશનવાળી ભાષા ફાવે નહીં. શું કહો?
કેમ ન ફાવે?
આપણે એ ન ફાવે ભાષા, દેશી જ ફાવે. આપણે જો આપણું કલ્ચર છે, આપણે બોલતા હોય કરે. આજ મને જો ગિફ્ટમાં મળેલી તપેલીમાં ચા મૂક્યો મેં, જો કેમ?
વાહ વાહ,
ભલે મેં કીધું ઘહાઈ જાય, ભલે પાછી લેવી પડે, હવે આજ તપેલીમાં ચા બનાવું. કદાચ આ હેઠી છે ને તો ઉટકીને પાછી લઈ લે. બરાબર. અત્યારમાં તપેલી એવી. એ રૂક જા રૂક જા સાહેબ અહીં ઊભા.
આગળ ઉભરાઈ જાય તો કેવી ટોપડી લઈ દીધી.
હા હાલો, તો વાઈટું પલાળવાની છે, વાઈટું ખતમ થઈ ગઈ અને રૂઈ લેવા જવાની છે, રૂઈ ખતમ થઈ ગયું સાહેબ. એટલે નવરાઈ મળે ને તો પાછી વાઈટુનો સ્ટોક કરી લો. વાઈટું જો હવે એટલી જ રહી, વાઈટું ઘરે જ બનાવું. એમાંથી અડધી પલાળી દઈએ ને તો અડધી રહે તો પાછું ડબલું ભરવું જોઈએ, પણ ટાઈમ નથી તો હમણાં કંઈ નહીં. હાલો, તમે વાઈટું બજારમાંથી લ્યો કે ઘરે બનાવો એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને તલ હાકરી ચીક્કી મમરાના લાડવા તમે બનાવી લીધા છે તો થોડાક મને મોકલી દેજો. તો આજ મારે ઓછા બનાવવા, તો થોડાક ઓછા બનાવવા, નહીંતર હું તમારા ઘરે આવી જાઉં ઉત્તરાયણ કરવા.
તો બનાવવાની
તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને આવી જાઓ, મસ્ત મસાલાવાળી ચા તૈયાર છે. તો મારી આરે ચા ને ગાંઠિયામાં ગાંઠિયા હે ને, હા કાલ તો ના કરી હતી.
નાસ્તો કરવા બિસ્કીટ છે.
હા, ચા ને ગાંઠિયા નાસ્તો કરવા. હાલો ને, અમારે તો ગાંઠિયા સદા બહાર છે.
હા,
તો આવી જાઓ બધાય નાસ્તો કરવા ને પછી મળીએ.
રેવા દે તું, કેવી છોકરીને હેરાન કરે, હુવા દે ને એને. કોક દીક રજા આવી હોય
હું ક્યાં કઈ કરું?
મૂકી
આ સાડા આઠ થઈ ગયા બેન. હું કે ઉઠવું?
હુવા દે ને.
હું તારે તારે હું છે?
ઉઠાડીને હું કામ પૂછે પણ?
હું છે હું છે હું છે મારે કુરકુરિયો છે, મારે વડવડિયો છે, આ કુરકુરિયો કુરકુરિયો. એ હુતી જો, તારે હું કે ઉઠવું તારે? તાર પપ્પા જો મને ખીજાય જરા.
આગળી બોલતી હતી બારોબાર કે હુવે ત્યાં લગી હુવા દેવી.
આ હુવા દીધી તમને, તમારો જીવ જાય. ઈ હું હે ને હું ઉઠાડી લઈને તો તારા છેલ્લી વાર પૂછું, ઉઠવું કે હું? તો હાલ હાલ હાલ, બસ ઇજ્જતનો સવાલ છે.
ઉઠાડે પાડ, ઉઠાડે પાડ હો ભાઈ.
હાલ તાર પપ્પા હા એ બધું હું પછી કરી લઈએ. હાલ હાલ હાલ, ગોરમાટલો કરું, હાલ ઊભી થઈ જા. નથી કરવું કઈ નહીં.
હવે તારેથી મોટી થઈ ગઈ.
જો મારો દીકરો કેવો, મારો દીકરો ડાયો છે, આગળ બ્રશ કરીને ફટાફટ આવી જાય. હાલ આપણે મને એકલા એકલા છે ને નાસ્તો કરવાનો ગમે એટલે સાહેબ મા દીકરી બે એ કહેવાનું હોય, કરવાનું ન હોય.
આખરી કેવી ફેંકતી હતી.
તમે તમારી પાસેથી જ હું શીખી, કરીએ હું કરીએ હું, સમજી ગયા?
બાકી બિચારી નવ વાગ્યા લગી હુવા દીધી તો.
એ નવ થઈ ગયા.
તું વીજુરી છો,
અંજુડી હાલો હવે નાસ્તો કરી લઈએ.
અંજુરી છો,
હું તો હું કોણ? હું તારી માં ઊંચી, તારા કરતા ઊંચી એમ કહેવાય. ઈ તો હું
વીજુરી સીકડી ગઈ.
શીખડી ગઈ, એ શીખડી ગઈ, શીખી ગઈ નહીં, શીખડી ગઈ. હું કોણ એમ? નકટી બુસી,
હું કોણ? નકટી બૂચી,
તારા કરતા ઊંચી.
તારી બતાઈ બૂચી.
ઊંચી.
તમને કેમ એટલા બધા દાંત આવે છે? હે આગળ તો તમે કહેતા હતા કે રેવા દે રેવા દે,
હુવા દીધી હોત તો બિચારાને કે તારું કાંઈ હોઈ જતું તો એમાં
કઈ નહોતું જાતું. જો હમણાં ફટાફટ બ્રશ કરીને આવી જાય પછી નાઈ નાઈ કરાવી દઉં કા તો પછી
આ રીતના ઉઠાડે પેલા હું હુતી કે જાગે, હુતી કે જાગે, જવાબ દે એટલે ઓલું ઉઠી જ જાય.
એ તો અમારા મા દીકરીનો પ્રેમ છે સાહેબ, તમને નહીં ખબર પડે, તુમ નહીં સમજોગે.
હા, ના ના ના,
સમજી ગયા?
મારી જિંદગી પૂરી થઈ જાય હું તને સમજી લઈશ તાર,
બસ હવે સમજ્યા.
બરોબર ને?
હમ તો હાલો હવે સાહેબને ચા આપી દઈએ. અહીંયા અહીંયા પધારશો કે અહીંયા આપશું ચા? દઈ જાવ આપશું? હું
લઈ જાઓ લઈ જાઓ, હાલો
કપમાં આપું કે રકેબીમાં આપું?
કપમાં આપો,
સ્ટીલના કપમાં આપું કે
કાચના કપમાં આપ્યું,
નાના કપમાં આપું કે મોટા મગમાં આપું?
મોટા કપમાં આપ્યું.
મસાલાવાળી ચા આપું કે સાદી ચા આપું?
મારે તારી ચા પીવી નથી.
બસ મારે આ જ સાંભળવું હતું, તમને ચા નથી દેવી, બરાબર ને? તારે મારે ધારા હાટું ચા છે. આજ શનિવાર છે ને ચા નથી.
નથી કે કોફી પીશો કે ચા પીશો?
હાલો તો મળ્યા. અમારી તો અત્યારમાં છે ને મસ્ત ખટ્ટી મીઠી એવી નોકઝોક ને હસી મજાક હાયલા જ કરે. કેમ કે સાહેબ પાસે છે ને, એક મિનિટ, સાહેબ પાસે છે ને અત્યારે જ ટાઈમ હોય, પછી તો એને ફોન એટલા ચાલુ હોય ને કે એની વાત જવા દો.
આ
ઘરમાં આવે ને તો ફોન સતત. હમણાં જો સાડા નવ થાય ને એટલે ફોન ચાલુ થઈ જાય રાતના સાડા નવ વાગ્યા લગી. મને તેમ થાય કે એટલા તો મોદી સાહેબને ફોન નહીં આવતો, એટલે એના હિસાબે છે ને અમારા હાટું થઈને સાહેબ પાસે ટાઈમ ન હોય, એટલે સવારનો જ ટાઈમ હોય કે અમને થોડોક સાહેબ ટાઈમ આપે, હસી મજાક કરીએ, ધારા હું સાહેબ ત્રણેય. એટલે અત્યારે હસી મજાક કરે, પછી બપોર પછી તો કોણ તું ને કોણ હું, હવ હવ ઠેકાણ હવ રખડતા હોય કા.
ચા બોલે એનું કારણ સમજી ગયો હું કે ઓલી ઓલી ટોપડીમાં ચા મૂકીને એટલે તું બોલે ઊંચા અવાજે, બાકી બોલવાની ઓલું નહોતું.
હમ હા, કઈ ઊંચો અવાજ નથી મારો તો, સેવો જ અવાજ છે.
ડાયરેક્ટ કાંઈ ન બોલે.
મારો અવાજ તો કેવો છે, મસ્ત દિવાળી બેન ભીલ જેવો, તમને ક્યાં ખબર.
હા, ક્યાંથી તું ભીલ જેવી લાગે?
એ આવજો, બાય. હાલો ચા ઉકળી ગયો સાહેબ, ચા ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો. ધારા નવડાવીને તૈયાર કરી દીધી છે ને ધારાને વિશ્વાસ ન આવે ને એટલે જો ખુરચી ઉપર ચડી અને અરીસામાં જોવે કે નહીં થઈ ગઈ ને તૈયાર હું રેડી. તો ચાંદલો તો કર્યો,
તારા જેવા કરવો એને ઉપર, એને ઉપર જ કરો.
મારા જેવો નથી કરવો, એ બરાબર છે. અને આજ કપડાં એટલા ધોયા ને અને આજ કેવું થયું ખબર છે, હું સાહેબ છે ને સવારે મેન ધારાએ ચાર નાસ્તો કરી લીધો, પછી હું સાહેબ બે છે ને ઘડીક વાર બેસી ગયા હતા, થોડીક ચર્ચા વિચારણા કરતા હતા ને મને યાદ જ ન રહ્યું કે મશીનમાં કપડાં પડ્યા છે, ધોવાઈ ગયા હતા, તારવા નીચેવાના બાકી હતા. કેમ કે રોજની આદત છે ને પેલું કામ મારે કપડાં ધોવાનું, એટલે મને એમ કે કપડાં ધોવાઈ ગયા અને ડ્રાયર થઈ ગયા, બસ ખાલી હુકવવાના જ છે. અને પછી જોયું તો ખબર પડી કે નીચેવા તારવાના બાકી હતા. પછી ફટાફટ વિડીયો અપલોડ કરી અને સીધા જ કપડાં લીધા. કાધારા અને જલ્દી જલ્દીથી કપડાં ધોયા અને પછી ધારા નવડાવીને તૈયાર કરીને તો અગિયાર વાગી ગયા. હાલો બપોરનું ટાણું થઈ ગયું છે તો બપોરની રસોઈ બનાવી. તો જો કંઈક કંઈક એવું થાય, સવારમાં હસી મજાક હાલતી હોય ને બેસી જાય ને તો ખબર જ ન રહે ટાઈમ ક્યાં જાય. પણ સાહેબ પાસે જ સવારે જ ટાઈમ હોય, પછી તો એની પાસે ટાઈમ ન હોય. અને આપણે કહેવાય નહીં કે તમે ભાઈ પાંચ મિનિટ અમારી પાસે બેહો, કેમ કે આખો દિવસ દુકાનનું કામ હોય, બજારનું કામ હોય, બધું એને જ મેનેજ કરવાનું હોય. આપણે તો ઘર મેનેજ કરી દઈએ, બાકીનું બજારનું તો પુરુષોને જ મેનેજ કરવા મેનેજ કરવાનું હોય, એટલે એવું કંઈક હોય. તો હાલો હવે બપોરની રસોઈમાં શું બનાવવું ધારાબેન? જો લિપસ્ટિક કરી દઉં.
અને રીંગણાનું શાક બનાવે છે એ બસ બસ થઈ ગયું.
હર બીજા દિવસે અમારા ઘરમાં રીંગણાનું શાક બને. બાપ દીકરી બેયને અંતવાલું છે.
તો મામા સાદું શાક
તો નહીતર કેવું બનવાનું હતું?
ભાવે તોય બને ઈ શાકમાં,
કયું
આ સાદું શાક રીંગણાનું.
કયું સાદું? એટલે ભરેલું નહીં એમ, મસાલાવાળું નહીં, ખાલી રીંગણા બટેટાનું શાક ને ભાત.
હમ આ તને લાડવા બનાવવા છે ને?
હા એ તો મને ખબર છે બેન, મારી બપોર વચારે જ બધું કામ લેવું જોઈએ. હવે પહેલાં છે ને હું રસોઈ બનાવી લઉં ફટાફટ ને પછી જ નિરાતે છે ને જે લાડવા અને રાજગરા લાડવા અને ચિકન બનાવવાનું છે ને બધું હું બપોરે બનાવીશ, કેમ કે અત્યારે બધું એક હારે મેનેજ નહીં થાય. પેલા રસોઈ બનાવીને રસોડું છે ને ખાલી કરી નાખું, પછી એક એક હારે કામ ઉપાડીશ ને એટલે ત્રણે ત્રણ વસ્તુ ફટાફટ બપોર વચ્ચે બનાવી દઈશ. કંઈ નહીં હાલો, તો ધારાબેનને ઓર્ડર કર્યો છે કે રીંગણા બટેટાનું શાક ને ભાત, તો હાલો ફટાફટ બનાવી નાખું અને પછી મળીએ.
પપ્પાને કીધું. અહીંયા જો મારી મમ્મી કરે છે રસોઈ, એટલે કે રસોઈ તો થઈ ગઈ છે, સુખડી બનાવે.
સુખડી બનાવી છે. હા સુખડી આજે બીજ છે ને, અને લાઈટ વહી ગઈ છે,
હા હા, લાઈટ તો વહી ગઈ છે.
રસોઈ બધી બની ગઈ છે, બસ સુખડી બનાવવાની બાકી છે. આ લાઈટ વહી ગઈ તો હવે આપણે આ બત્તીના સહારે રસોઈ બનાવશું.
હા,
કા તારા સુખડી બનાવશું. જો અંજવાળું જેટલું પડે એટલું. અને જો તમને બતાવું, રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે. શાક, રોટલી, સંભારો, ભાત. હું કહું રસોડું પછી સાફ કરું. આજે બીજ છે, મોટી બીજ છે, તો સુખડી બનાવવાનું હોય તો સુખડી શેકવા વળી ગઈ અને લાઇટ વહી ગઈ. તો કંઈ નહીં હાલો હવે ફટાફટ હું સુખડી બનાવી લઉં ને.
સારું થયું બધું બનાવી લીધું, નકર તો ભૂલાઈ જાય.
હા તો આજે અમારે લાડવા તો બનાવવાના બાકી જ છે કે કંઈ નહીં હાલો બપોર બનાવશું. તો મળીએ થોડીક વાર.
અત્યારે જ બનાવી દે
બેન અંધારામાં મારે પેલા સુખડી કરવી, આમાં વાર લાગે હજી તો. જો લોટ શેકવાનું ચાલુ કર્યું.
આમ આમ હલાવવું પડે એમ.
હા હા સારું હાલો હવે તો મળ્યા થોડીક વાર રહીને.
આ જો હાથ દુખવા માંડે.
ટાઈમ થયો છે એક ને વીસનો, થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધા બપોરા કરવા. તો બપોરામાં આજે છે રીંગણા બટેટાનું શાક, પનીરનું શાક, ભાત, રોટલી, પાપડ, ગાજર મરચાંનો સંભારો, લાલ મરચાંનું અથાણું, ઠંડી ઠંડી છાશ અને અહીંયા છે માતાજીની સુખડી. આજે છે મોટી બીજ, આજે સોનલ બીજ છે ને આમે મોટી બીજ છે.
હમ
દર બીજે હું સુખડી બનાવું, તો આજે ભૂલાઈ જ ગયું હતું, પણ રસોઈ બનાવી લીધું ને યાદ આવી ગયું તો ફટાફટ સુખડી બનાવી નાખી. તો હાલો બધા આવી જાવ બપોરા કરવા. તો બપોરા કરી લે પછી મળીએ. હજી બપોરનું કામ બાકી છે, લાડવા બનાવવાનું. કાં એ જમીન હવે નિરાતે બનાવીશ. તો હાલો મળ્યા. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ત્રણ ને વીસનો અને બપોરના બધા કામ કરી અને પછી મેં ધારાને હુવડાવી અને હવે હું બનાવીશ મમરાના લાડુ અને રાજગરાના લાડુ. તો હાલો, ધારા હુતી છે ને તો હું બનાવવાની શરૂઆત કરી દઉં. તો જો અહીંયા તપેલું અને રાજગરો લઈ લીધો છે. કોણ? હાલો, અમે કોક આવ્યું છે. હજી તો હું ફ્રી જ થઈ છું. મારી એરિયા તો બે દિવસથી એવું જ છે, કંઈક કામ લઉં તો કોક ને કોક આવે. કોણ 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 કોણ?
કોઈ આંગળી આવી જાવ.
ઓહો, તમારા ગોરધનભાઈ આવ્યા. આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, અંશુ તો ઘેરે છે, અહીંયા આવી ગયો તો અહીંથી નરેન્દ્ર ની ક્યાંક ગયા. હું તો વળી પાછો વળી ગયો અહીંથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, તું અહીંયા આવી ને
સારું હાલો, અમારા ભવ્ય અને ગોરધન ને આવ્યા છે, તો હાલો હવે થોડીક વાર રહીને જ હું બનાવીશ લાડવા. મુહૂર્ત નથી અત્યારે કા ભવ્ય?
હા.
એ અમે નહીં નડીએ, તમે બનાવી નાખો.
તાર મમ્મી ક્યાં? ક્યાં? કઈ નહીં નડે હું હજી તો હું
હું તો અહીંથી વયો ગયો દુકાનેથી. મનુભાઈ, જયેશભાઈ કી બધા કે ગયા અઢી વાગ્યા આવી.
એ ગયા છે. હા, અમે થોડા ગયા કા ગોરધન?
એટલે હું તું આવ્યો છે માં હરિયન દુકાનથી મારે ફોન કર્યો. હું કહું નરેન્દ્ર કહું તમે ક્યાં છો? હું કહું અંજુ ઘેર છે, તું જાય છે.
હું બસ ચોલીને હું રહીને મેં કીધું હવે હાલો લાડવા ને એવું બનાવું. મેં કીધું એ તો જમીને જ નીકળી ગયા હતા.
આને બિચારા હવાની ઉલટી થાય છે ત્યાં કાંઈ લાપસી ખાઈ ગયો હબાવતી.
કા શું થયું? હે કઈ નહીં, એ તો મતી જાય કા છોકરાઓને.
દવા તો પીવે નહીં, આમ હોય.
સારું હાલો હાલો વર્ષા આવજો, જય શ્રી કૃષ્ણ. આવ્યા ને એવા ભાઈ ખરીદી કરવા કા? હે
એ તઈ માન કોઈ થયું.
ખરીદી ખરીદી તહેવાર તો થકવી દે ભાઈ. દોરા જઈશે ચારે ઘર. કાલ તો આ ચાઈના દોરાવાળાને પકડા હતા.
કાલે પકડાવા હતા ને કાલે
હે એ નથી ખબર મને.
બીજા બધા કેતા હતા.
એ આવજો ગોરધનભાઈ, બાય બાય. એ હા હાલો, જો આવ્યા ને થોડીક વાર બેઠા ને એવા જ પાછા નીકળી ગયા, કેમ કે ગામમાં ખરીદી કરવા આવ્યા હતા. તો હાલો હવે હું મારું કામ મેં અધૂરું મૂક્યું એ લઈ લઉં પછી મળી. રાજગરો ફોડી લઉં. તો આ થોડો થોડો કરીને રાજગરાને ફોડવાનો હોય, વધારે નહીં. અને આ વેલણની મદદથી હળવે હળવે આવી રીતના તો આ ધાણીની જેમ આખો રાજગરો ફૂટી જાય, વધારે નહીં લેવાનો, થોડો થોડો. તો આ રીતના છે ને હાલો બધોય રાજગરો પહેલાં હું ફોડી લઉં અને પછી આના લાડુ બનાવીશ. જો હાલો બધો રાજગરો ફોડી લઉં ને પછી બતાવું. ફ્રેન્ડ, તો બધો રાજગરો મેં ફોડીને તૈયાર કરી લીધો છે ને અઢીસો ગ્રામ રાજગરો હતો. અને રસોડાની હાલત જો, પ્લેટફોર્મ ઉપર નકરી ધાણી ધાણી. તો એટલે જ છે ને મેં રસોઈ બનાવીને બધું કામ કરીને પછી આ કામની શરૂઆત કરી. પ્લેટફોર્મ એકદમ સરસ રીતે મેં સાફ કરીને રાખ્યું હતું, કેમ કે આ બધી બાજુ છે ને ધાણી એકદમ ફૂટે ને એટલે ઉડે. એટલે જો આખું પ્લેટફોર્મ ચિતરાઈ ગયું છે, એને મોતીડા વેરાણા હોય ને એમ મોતી વેરાણા ચોકમાં. તો હાલો હવે તલ શેકી લઉં ને પછી બનાવું લાડવા અને તલ સાકરી. તલ સાકરી અને રાજગરાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ફટાફટ હું છે ને રસોડું સાફ કરી લઉં, રોંઢાના બધા કામ કરી લઉં, ધારાને ઉઠાડું અને પછી મારે જવું છે ગામમાં, તો બજારનું થોડુંક કામ પતાવી આવું અને પછી આવીને બનાવીશું મમરાના લાડુ. તો અત્યારે ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો. તો હાલો ફટાફટ છે ને પહેલાં હું રોંઢાના કામ કરી લઉં. જો કપડાં હજી દોરીએ પડ્યા છે તો કપડાં હંકેલ લઉં, ધારાને ઉઠાડીને તૈયાર કરું. ધારા, એ ધારા, હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો હું ધારા તૈયાર થઈ ગયા છે બજારમાં જવા. તો હાલો હવે ફટાફટ બજારમાં જઈ આવું, પછી આવીને મળીએ. હા હા, એ તો આવવાના જ છે બેન, આખો દી અહીંયા જ રહેજો.
વાંચો ચકલા. ચોપ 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 ચોપ.
કાળી કો આવી જજો. હાલો મળ્યા. ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા ને આવીને સીધા જ જો આ ઉત્તરાયણની તૈયારીમાં લાગી ગયા છે. તો મસ્ત મજાની સિંગદાણાની ચીકી બનાવીને તૈયાર કરી દીધી છે. વાહ,
યાર ખાલી વહીની હો, ખોટું નહીં બોલવાનું.
સાચું બોલી ગયા ને?
હા,
વાહ, સારું, ભગવાને સદબુદ્ધિ આપી તો ખરી હો, કે સાચું બોલવાનું ખોટું નહીં બોલવાનું.
ઇન્જેક્શન માર્યું સાચું બોલવાનું.
તારા આવી ગઈ જો. એ કે હું હું કે ગોતીડે હાથ દઈ દઉં કે જે જ મળ્યો એ ક્યાં તારે કટ કરી દેવું કે હું કરી દઉં?
સાચું જ બોલવાનું.
આ છે ને વણવામાં થોડીક હાર્ડ થાય અને ઠંડી થઈ જાય ને તો પછી બરાબર હરખી વણાય નહીં કાશે, જેટલી આપણે પતલી કરવી હોય ને થાય નહીં.
એ તો નહીં ભાવે. હમ
અને તમે છે ને ખરેખર કહેવાય તલની ચીકી બનાવો કે માંડવીની ચીકી બનાવો, એટલે કે સિંગદાણાની બનાવો માપે, તો તમે આવી રીતના જો આ પ્લાસ્ટિકની આપણી પાસે બેગ હોય જ બધાના ઘરમાં, એની ઉપર રાખીને તમે બનાવશો ને તો મસ્ત એવી છે ને ચીકી બનીને તૈયાર થાય અને ઉખડી જાય, નીચે ક્યાંય ચીપકશે નહીં.
મોટી મોટી કરે ને
એટલે પ્લેટફોર્મ ઉપર કોઈ દી ન બનાવવી પડે, નો તેલ લગાડવું પડે, કંઈ નહીં. આ વગર તેલ લગાડે આમાંથી મસ્ત જો આખે આમને પોરું ઉખડી જાય. જો જો હા, હજી તો ગરમ છે, ઠંડી થઈ જાય ને તો ઇઝી નીકળી જાય.
અત્યારે રહેવા દે.
તો તમે આ છે ને ટ્રીક ટ્રાય કરજો જ્યારે પણ તમે બનાવો ને તો. અત્યારે તમે બધાએ બનાવી લીધી હશે માંડવીની, સિંગદાણાની, તલની ચીકી કા સાહેબ?
હમ
પણ આ તો નેક્સ્ટ ટાઈમ તમે ગમે ત્યારે બનાવો ને તો આવી રીતના છે ને આ પ્લાસ્ટિકની બેગ લઈ લેજો, એટલે બેગ નહીં, ટૂંકમાં આ બાચકી લઈ લેજો ઘઉંની, દેશી ભાષામાં કહું તો.
ઓલા વાટો
હાલો ને
ક્યાં મારું મોટું ચાકુ?
અહીંયા રહ્યું. તો હાલો હવે છે ને આ સિંગદાણાની ચીકીમાં કટ લગાડી દઉં, ઠંડી થઈ જાય એટલે સાઈડમાં લઈ લો ને પછી ફટાફટ મમરાના લાડુ બનાવી નાખું, પછી મળીએ.
હાલો, મમરાના લાડુ ખાવા.
હા હો, હા બસ મમરાના લાડુ વારી લઈએ ને એટલી વાર કા.
હમ
આજ તો આખો દી આવા આમાં જ ગયો મારો. હાલો તો ફટાફટ છે ને લાડુ વારી લઉં, પછી મળીએ.
ટાઈમ થયો છે નવ ને દસનો. અહીંયા મકર સંક્રાંતિની તૈયારી થઈ ગઈ છે અને આખો અડધો દિવસ લગી હેરાન થઈ. મેં કીધું રેડીમેડ લઈ લે,
અડધો દિવસ રેડીમેડ લઈ આવીને ખાઈએ ને આ ખાવાની મજા કંઈક અલગ જ હોય. તમને ભાવી કે નહીં? આ તલ સાકરી અને રાજગરાના લાડુ કયો જી.
ભાવી તો ખરી. હમ
તો પછી ઓલા માર્કેટમાં લેવા જાય તો અઢીસો ગ્રામ રાજગરામાંથી આટલા લાડુ ન બને, વીસ રૂપિયાના દસ નંગ આવે અને એક બટકામાં હરિહર. ને આ આપણે જેવા બનાવે એવા બને.
હમ
જો મસ્ત એવા અઢીસો ગ્રામ રાજગરામાંથી આટલા લાડુ બનીને તૈયાર થશે.
ના ચીક્કી.
અહીંયા છે તલ સાકરી, મમરાના લાડુ, સિંગની ચીક્કી ને અહીં મમરાના લાડુ. એક ડબ્બો ભરાતા વૈધા. તો કંઈક આવી અમારી ઉત્તરાયણની તૈયારી છે. તો તમે કઈ કઈ વસ્તુ ઘરે બનાવીને કેટલી બજારમાંથી લીધી અને તમે પણ મારી જેમ ઘરે બનાવીને ખાવાનું પસંદ કરો છો કે નહીં એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને હા, આપણા એક સબસ્ક્રાઈબર છે નૈનાબેન, એના દીકરાનો જન્મદિવસ છે, તો તેત્રીસમો જન્મદિવસ છે. હું તો કાલે એમ કહેતી હતી કે મારો માનવ વીસ વર્ષનો થઈ ગયો, તો નૈનાબેનના દીકરાનો તેત્રીસમો જન્મદિવસ છે. તો ભાઈ જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી સુખી રાખે અને તમને લાંબી આયુષ્ય આપે અને તમારી જે કઈ ઈચ્છા હોય, મનોકામના હોય એ માં કુળદેવી, માં તુલજા ભવાની પૂરી કરે એવા અમારા દિલથી તમને આશીર્વાદ. તો હાલો તમે બધાય ભાઈને વિશ કરી દેજો, નામ તો મને ખબર નથી, તો તમે બધાય આવી જાઓ મકર સંક્રાંતિ કરવા અમારી ઘરે. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. આવજો, જય ભોલેનાથ.
કાલે તો ઢોલ દબાતી હશે, પાવા વાગતા હશે એક બાજુ, એક બાજુ પતંગનો અવાજ આવતો હશે, એક બાજુ કોક લાડવા દેતું હશે, ચીક્કી દેતું હશે, એટલું બધું આમ કરતું હશે, મજા જ આવી જાય.
તો
મજા જ આવી જાય. તો તમે આવી મજા કરવા આવી જાજો બધાય. તો હાલો આવજો.
તો તું શું કરીશ?
હું કોપુડું બતાવ.
<laughs> હાલો આવજો, જય ભોલેનાથ કરી દો.
જય ભોલેનાથ, જય ગિરનારી.
જય ભોલેનાથ, જય ગિરનારી.